Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજાઈ મીટીંગ. ધાંગધ્રા મામલતદારની અધ્યક્ષતામાં યોજાયેલી મીટીંગ. મીટીંગમાં વિવિધ વિભાગોના અધિકારી તેમજ નવોદય વિદ્યાલયના પ્રિન્સિપાલ તેમજ શિક્ષકો રહ્યા હાજર. મીટીંગનો મુખ્ય હેતુ નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળતી સુવિધા તેમજ શિક્ષણ વિશે કરવામાં આવી ચર્ચા. નવોદય વિદ્યાલયમાં પૂરતી સુવિધાઓ મળી રહે તે માટે સ્થાનિક વહીવટી તંત્ર દેવા દ્વારા લેવામાં આવશે કાળજી. જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની એક્ટિવિટી પ્રિન્સિપાલ દ્વારા મામલતદારને બતાવવામાં આવી. ધાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલય ખાતે ધાંગધ્રા મામલતદારની અધ્યક્ષતામાં વિદ્યાલય મેનેજમેન્ટ કમિટી, વિદ્યાલય એડવાઇઝરી કમિટીની મીટિંગ યોજાઈ હતી, જેમાં જિલ્લાના શિક્ષણ વિભાગના અધિકારી, આરોગ્ય વિભાગ, માર્ગ મકાન વિભાગ જેવા અલગ અલગ વિભાગના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈ અગવડ ન પડે તેમજ તેમને વિદ્યાલયમાં સારું શિક્ષણ મળે, સાથે તેમના માટે જમવાની સુવિધા, પાણીની સુવિધા પૂરી મળે છે અને વિદ્યાલયમાં સવારથી સાંજ સુધી રોજબરોજ થતી એક્ટિવિટી વિશે મામલતદાર એમડી ગોહિલને વિદ્યાલયના પ્રિન્સિપાલ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે રમતગમત માટે મેદાન, યોગ, લાઇબ્રેરીની મુલાકાત લીધી હતી. કાર્યક્રમમાં જવાહર નવોદય વિદ્યાલયના પ્રિન્સિપાલ, શિક્ષકો, વહીવટી વિભાગના અધિકારી તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Jawahar Navodaya Vidyalaya ખાતે અ, અલગ અલગ ત્રણ પ્રકારની મિટિંગોના અનુસંધાને આવવાનું થયું છે. અ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ તરફથી ટીએચઓ સાહેબ અને વિવિધ વિભાગના વડાઓ, પ્રિન્સિપાલશ્રી, મતલબ વિદ્યાર્થીઓના વાલીઓ પણ સાથે મળવાનું થયું છે. કમિટી જવાહર નવોદય વિદ્યાલયના કામો વિશે પણ ખૂબ અ, રસપ્રદ માહિતીઓ પણ મળી, ખૂબ નવું નવું જાણવા અને શીખવા પણ મળ્યું છે. પ્રિન્સિપાલ મેડમ દ્વારા જવાહર નવોદયની જેટલી જે જે એક્ટિવિટીઓ જે કરવામાં આવે છે એ તમામ એક્ટિવિટી વિશ્વ વિશે વિગતવાર માહિતગાર કરવામાં આવ્યા છે. જવાહર નવોદય વિદ્યાલયના અમુક જે પ્રશ્ન જે છે એ પ્રશ્નની પણ અમે અત્રે નોંધ લેવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન અને તાલુકા એડમિનિસ્ટ્રેશન તરફથી જે કાંઈ પણ સહયોગ પૂરો પાડવાના થાય એ માટે પણ અમે કટિબદ્ધતા દર્શાવીએ છીએ. અલગ અલગ પ્રકારના હટ, અલગ અલગ પ્રકારની એક્ટિવિટી, જેને કહી શકાય કે એજ્યુકેશનનો જે મતલબ જે છે કે જે બાળકોને એક એવું પ્લેટફોર્મ મળે કે જ્યાં બાળકો પોતાની એબિલિટીને એક્સપ્રેસ કરી શકે. એ ખરા અર્થમાં અહીંયા આવી અને હું જ્યારે રૂબરૂ મળ્યો ત્યારે મને એવું થયું કે ખરા અર્થમાં એજ્યુકેશનના મિનિંગને આ જવાહર નવોદય વિદ્યાલયમાં અ, પરિપૂર્ણતા અને ચરિતાર્થ થાય છે એવું મને લાગે છે.
मैं श्रीमती ममता लांजेवार, प्राचार्य, पीएम श्री जवाहर नवोदय विद्यालय सुरेंद्रनगर। विद्यालय में विद्यालय मैनेजमेंट कमेटी, विद्यालय एडवाइजरी कमेटी और डिस्ट्रिक्ट लेवल मेस कमेटी का आयोजन किया था, जिसमें जिले के माननीय अधिकारियों को बुलाया गया था।
मामलतदार श्री गोहिल साहब इस मीटिंग के लिए अध्यक्ष के रूप में आए और उन्हें और सभी पेरेंट वाली अभिभावक, डी ओ साहब के नॉमिनी, ये सभी उपस्थित थे, as well as C D H O साहब के भी नॉमिनी, ध्रांगध्रा लेवल के, तालुका लेवल के डिस्ट्रिक्ट हेल्थ ऑफिसर, ये भी स्कूल में इस कमेटी के मेंबर बनकर आए थे। उनके अध्यक्षता में, उनके प्रेजेंस में हमने विद्यालय की विभिन्न प्रकार की गतिविधियों से उन्हें अवगत कराया, जिसमें बच्चों का साढ़े पाँच बजे से लेकर रात के साढ़े दस बजे की सभी एक्टिविटीज़, जिसमें सुबह की मॉर्निंग पी टी, योगाभ्यास, पूरे कक्षाएं जो है, क्लासरूम्स जो है वो पूरी तरह से डिजिटलाइज हो गए हैं। बाकी सभी एक्टिविटीज़ जैसे कि कल्चरल एक्टिविटीज़ है, म्यूज़िक डिपार्टमेंट है, आर्ट डिपार्टमेंट है, लाइब्रेरी हमारी पूरी तरह से सज्ज है। बच्चों के सभी एक्टिविटीज़ के बारे में हमने हमारे अधिकारीगण जो आए थे उन्हें हमने अवगत कराया है कि हमारी जो थोड़ी बहुत जो समस्याएं जो है ये हमारी रुजवात रखी कि यहाँ बच्चों को खेलने के लिए बास्केटबॉल ग्राउंड और चार सौ मीटर ट्रैक उपलब्ध नहीं है। तो ये हमें आश्वासन दिया गया, मामलतदार श्री ने हमें ये आश्वासन दिलाया कि ये बास्केटबॉल ग्राउंड और जो चार सौ मीटर का ट्रैक और यहाँ जो इंटरनल रोड है, जो अंदरूनी जितने भी हमारी जो कच्चे रास्ते बने हुए हैं उसको भी पक्के रास्ते के रूप में वो करवाने के लिए हमारी हमें आश्वासन दिया।